જૂનાગઢના માંગરોળમાં ધી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની 15મી શાખાનો શુભારંભ થયો છે. 55 વર્ષથી બેન્કિંગ ક્ષેત્રે અવિરત સેવા આપતી ધી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડ 15મી શાખાનો માંગરોળ શહેરના જૂના બસ સ્ટેશન વિસ્તારમાં શુભારંભ કરવામાં આવ્યો, જેનું ઉદ્ઘાટન જૂનાગઢ સાંસદ રાજેશભાઈ ચુડાસમાના હસ્તે રિબિન કાપી કરવામાં આવ્યું હતું.
ધી વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંકની 15મી માંગરોળ શાખાનું આજે સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા દ્વારા શુભારંભ થયેલ છે. વેરાવળ મર્કન્ટાઇલ બેંકની આ 15મી શાખા છે અને વેરાવળ મર્કન્ટાઇલ બેંક ત્રણ જિલ્લાઓમાં નેટવર્ક ધરાવે છે. સહકારી બેંક હોવાના નાતે વેરાવળ મર્કન્ટાઇલ બેંક ડિપોઝિટરોને તેની બચત ઉપર આકર્ષક વ્યાજ આપે છે અને ધિરાણકર્તાઓને કે જેને ધિરાણની જરૂરિયાત હોય એને સસ્તા અને કિફાયતી દરે ધિરાણ આપે છે. બેંકની પ્રોડક્ટમાં ખાસ કરીને ગોલ્ડ લોન બેંક 9થી 9.5 ટકામાં આપે છે. કોઈને કાર લેવી હોય તો 8.25 ટકાએ બેંક ધિરાણ આપે છે. કોઈ વિદ્યાર્થીઓને ઉચ્ચ ભણતર કે હોય તો એજ્યુકેશન લોન પણ આપે છે અને વેપારી અને ઔદ્યોગિક જરૂરિયાત લોકોને તેના વર્કિંગ કેપિટલ માટે ખૂબ જ ઓછા વ્યાજના દરે સરળ ધિરાણ આપે છે. હા, ખેડૂતોને પણ એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીના નેજા હેઠળ બેંક ખૂબ જ સસ્તા દરે લોન આપે છે અને ખેડૂતોને પણ એના પાકની સિઝન મુજબ કે ભાઈ, દર માસે હપ્તો ન ભરવો પડે પણ એક વર્ષે એક સાથે હપ્તો ભરે તો ચાલે એવી પણ સુવિધા આ બેંકમાં છે. ખેતીને ખાસ કરીને તો હેતુ પ્રમાણે ધિરાણ હોય છે, એટલે કોઈને ટ્રેક્ટર ખરીદવું હોય કે એવું હોય તો 8-8.25 ટકાએ ધિરાણ આપે છે. એગ્રીકલ્ચર એલાઇડ એક્ટિવિટીમાં પાક સામે કે બીજું ધિરાણ હોય તો 9% છે. એટલે કઈ ટાઈપનો એન્ડ યુઝ છે એ પ્રમાણે બેંક ધિરાણ આપે છે.
આજરોજ the Veraval mercantile cooperative બેંકની 15મી શાખાનું ઉદ્ઘાટન 18 નવેમ્બરના રોજ માંગરોળ મુકામે માંગરોળ બ્રાન્ચનું આજે ઉદ્ઘાટન છે. The Veraval mercantile cooperative bank 1972થી ગ્રાહકોની સેવામાં છે અને ગ્રાહકોનો અતૂટ વિશ્વાસ એમની સાથે જોડાયેલો છે. The Veraval mercantile cooperative bank ગ્રાહકોની સેવામાં આજે તાલાળા પછી 15મી બ્રાન્ચ માંગરોળ ખાતે શરૂ થઈ રહી છે, તો માંગરોળના લોકોને અને માંગરોળના વેપારીઓને સૌથી શ્રેષ્ઠ સરળ બેન્કિંગ સેવાઓ મળે એ હેતુ સાથે આજે અહીં બ્રાન્ચની શરૂઆત થઈ રહી છે. બીજી બેંકોની કમ્પેરિઝનમાં વેરાવળ મર્કન્ટાઇલ બેંકમાં પ્રોસેસ ખૂબ જ સરળ છે. ગ્રાહકોની સેવા માટે લોકર રૂમ છે, દરેક પ્રકારના ધિરાણ યોજનાઓ છે, સિનિયર સિટીઝન માટે એફડીના વ્યાજમાં જે વધારો છે એ પણ છે અને દરેક ગ્રાહકને જરૂરિયાત પૂરી થઈ શકે અને દરેક ગ્રાહકની જરૂરિયાતના અનુસંધાને દરેક પ્રોડક્ટ બેંક રજૂ કરે છે.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.